પાલીતાણા તાલુકામાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ અને સન્ડે ઓન સાયકલ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકા ખાતે કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવીયાની ઉપસ્થિતિમાં સ્વચ્છતા, એનએસએસ અને માય ભારતના યુવાનો સાથે મળી 27મું સન્ડે ઓન સાયકલ યોજી સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ યાત્રા પાલીતાણા શહેરમાં બજરંગદાસ બાપા ચોકથી શરૂ કરી સરવૈયા ફાર્મ ખાતે પૂર્ણ કરી હતી. ત્યારબાદ પાલીતાણાના નોંધાવદર, નેસડી, હણોળ અને સેજળિયા ગામ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સ્થાનિક યુવાનોને વૃક્ષોની જાળવણી કરવા પ્રેરણા આપવામાં આવી હતી. સમગ્ર પ્રવાસ દરમિયાન ઉર્જાવાન વાતાવરણ જોવા મળ્યું હતું અને સ્થાનિક લોકોએ ઠેર ઠેર મંત્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
પાલીતાણા કરવાનું છે. તો અત્યારનો આપણો જે પ્રોગ્રામ છે એમાં અહીંથી આપણને રૂટ તો ખબર જ છે, છતાંય સ્પીડ રખાવજો.
હાલો હાલો, તમે હાલો, આગળ હાલો.
સ્પીડ રખાવજો.
મોદીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવવા માટે સમગ્ર દેશની અંદર સન્ડે ઓન સાયકલ યોજાય છે. સન્ડે ઓન સાયકલ દેશની અંદર મુવમેન્ટ બની ચૂકી છે. આજે મને ખુશી એ વાતની છે કે દેશની અંદર 6000થી વધારે સ્થાનો પર આપણા સ્વસ્થ કર્મીઓ, યાની કે સ્વચ્છતા કર્મીઓ જે નગરને સાફ રાખે છે, શહેરને સાફ રાખે છે, આપણા આરોગ્યની રક્ષા પણ કરે છે, એવા સ્વચ્છતા કર્મીઓની સાથે આજે સન્ડે ઓન સાયકલ કરીને એ સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની તરફથી કે સાયકલ એ કોઈ નાના માણસનું વ્હીકલ નથી. સાયકલ એ સ્વસ્થ રહેવાનો મંત્ર છે. સાયકલ એ ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો એક ભાગ છે. સાયકલ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલ જીવનનો હિસ્સો બને. આપણે બધા લોકો સાયકલિંગ કરીએ, આપણા કામકાજના સ્થાન પર પણ સાયકલ લઈને જઈએ, ફિટ રહીએ, સ્વસ્થ રહીએ, સમૃદ્ધ ભારતમાં આપણું કોન્ટ્રીબ્યુશન કરીએ.